વિદ્યાર્થી મિત્રો,
નમસ્તે ટીચર.
ચાલો બધાને સરવાળાના દાખલા આવડે છે? ચાલો આપણે મણકાની મદદથી દાખલા ગણ્યા અને ચોરસ ખાના અને પટ્ટીની મદદથી પણ દાખલા ગણતા હવે શીખી ગયા. હવે તમારે આજે હાથના આંગળીના વેઢા વડે દાખલા ગણવાની પ્રેક્ટિસ કરવાની છે. ચલો જુઓ, આ એક બોર્ડ છે, સરવાળા શીખીએ. આના વડે આપણે દસકો કેમ લેવો તેની સમજ મેળવીએ. ચાલો, હું જે રકમ બોલું ને એ તમારે ગોઠવવાની, બધાએ મદદ કરવાની, હા, ભૂલ પડે તો. ચાલો, પહેલી સંખ્યા બેટા, 48 વત્તા
40.
વત્તા 35. બોલતું જવાનું, 30 5 35. ચાલો, હવે પહેલા શેનો સરવાળો કરવાનો?
1.
એકમનો અને પછી દશકનો.
10.
ચાલો, કેટલા એકમ છે?
8.
8માં કેટલા એકમ ઉમેરવાના? 5. ચાલો વિહાની બેન કરો, 8 એકમમાં 5 એકમ ઉમેરો.
9, 10, 11, 12, 13.
ખૂબ સરસ. ચાલો લઈ લો સંખ્યા, અહીંથી આપી દેવાની તમારે, હો બેટા. ચાલો, કેટલા એકમ આવ્યા?
13.
13માં 3 એકમ 1.
1, 1 દશક.
જુઓ દશકના ખાનામાં હવે જુઓ, અહીં ખાલી જગ્યા છે એટલે દશકનો અંક ક્યાં જતો રહેશે?
દશક.
અને તમારે યાદ એટલું રાખવાનું કે એકમના ખાનામાં હંમેશા કેટલી સંખ્યા હોય? એક જ.
1.
એની પાસે દશકની સંખ્યા દશકના ખાનામાં જાય. એ અહીં તમને આ બોર્ડ દ્વારા સમજાવ્યું છે. ચાલો હવે દશકનો સરવાળો કરો બેટા. 4, 4માં 3 ઉમેરવાના.
5, 6, 7, 8, 9.
હા, ખૂબ સરસ, શાબાશ. ચાલો, કેટલો જવાબ આવ્યો? બધાએ બોલવાનો.
80 3 83.
શાબાશ. ચાલો હવે બીજો સરવાળો કરો, દર્શન અને આરતી. ચલો મદદ કરવાની હા એકબીજાને. ચાલો બીજી સંખ્યા બોલું, 37 વત્તા
30, 37,
વત્તા 16.
16.
ચલો થઈ ગયા બેટા, 37 વત્તા 16.
16.
ચલો કેટલા એકમનો સરવાળો થશે?
7માં 6.
ખૂબ સરસ, કરો.
8, 9, 10, 11, 12, 13.
13.
ચલો, 13માં શું થશે બેટા? ખૂબ સરસ. 13 એકમ, એમાં 3 એકમ અને 1 દશકના ખાનામાં આવી જશે. જુઓ, અહીં જે જગ્યા દેખાય છે ને એ દશકના ખાનામાં આવવાની જગ્યા છે. એ તમારે સમજવાનું છે કે એકમના ખાનામાં એક જ સંખ્યા હોય, એની પાસેનો દશક એ દશકના ખાનામાં આવી જાય.
3,
ચલો આરતીબેન, હવે કેટલા દશકનો સરવાળો?
4, 5,
ખૂબ સરસ. 3માં 1 ઉમેરવાનો અને 1માં પાછી આ જે વદ્દી આવી તે પણ ઉમેરવાની. ચલો, કેટલો જવાબ આવ્યો? બોલો, કેટલો જવાબ આવ્યો બેટા?
50, 3, 53.
અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચાલો, હવે હજુ પણ આપણે એક દાખલાનો મહાવરો કરી લઈએ. ચલો રોશનભાઈ, તમે ગણો. ચલો, રકમ બોલું હો. ચલો, 58. જવાબમાં આ કાર્ડ મૂકવાના, આ કાર્ડથી રકમ બનાવો. 58. મદદ કરો બેટા. ચલો, કઈ રકમ બની? 50 8 58 વત્તા, હજુ હું બોલું નીચેની રકમ હવે બોલું છું. હા, 16. ચલો, ખૂબ સરસ. હવે ધ્યાન રાખવાનું, હવે જવાબ આ મૂકવાનો છે. ચલો, હવે બોલો ભાઈ, 8 એકમમાં કેટલા એકમ ઉમેરવાના?
6,
ચાલો, બધા જ પ્રયત્ન શરૂ કરો. 6 કેટલા વેઢા ગણવાના?
6, 14, 14, 14,
હા, ગણો. હા, કેટલો જવાબ આવ્યો? 14. તો 14 મૂકો બેટા. રોશન ગણો. 14 સંખ્યા લઈ લો પહેલા, અહીંથી નહીં મૂકો. ચલો, કેટલા એકમ આવ્યા?
14.
14. હવે જુઓ, 14માં 1 ક્યાં જશે? 1 શું કહેવાય 14માં?
દશકના ખાનામાં.
ચલો, મને પહેલા એમ કહો બધા, 14માં એકમ કેટલા અને દશક?
4, 1.
તો દશકને ક્યાં લઈ જવાનું?
દશકના ખાનામાં.
દશકના ખાના. ચલો, હવે દશકના ખાનામાં કેટલા અંકોનો સરવાળો થશે? બોલો. 5, 6, 5, એમાં 1 અને 1 મૂકો બેટા, સીધા મૂકો રોશનભાઈ.
6, 7.
હા, તમારી બાજુ મૂકવાના બેટા. ખૂબ સરસ. ચલો, શાબાશ, ક્લેપ કરી દો ભાઈ. સરસ. હા, હવે તમારે આ રીતે તમારી નોટબુકમાં દાખલા.